એ પાકોડી પાકોડી, ચેલેન્જ વાળી પકોડી, એક વાર ખાશો તો બીજી વાર જરૂર આવશો.
તો કોમે ઘણું હતું, મોડું થઈ ગયું અને હજુ જાવું મંદિરે દર્શન કરવા. હવે ઘરે જવું તો દર્શન કરવા, તો પેલો દર્શન કરતા પછી ઘરે જવું. તો દર્શન કરીને પાછા જ જવું ડાયરેક્ટ ઘરે. ત્યાં ઓકડો છે જો, હવે ઓકડા દેખાતા નહીં. હવે તો અંધારા આબા મંડ્યા. તો હવે મોડા ડાયરેક્ટ આમથી નીકળી દઈશ દર્શન કરીને ઘરે. તો જા દે મને તાર.
એ પાકોડી પાકોડી, ચેલેન્જ વાળી પકોડી, એક વાર ખાશો તો બીજી વાર જરૂર આવશો. તીખી લાય પકોડી. અલ્યા અલ્યા, ઘરાક બોલ્યા. એ કાકા, પકોડી ચેલેન્જ વાળી.
એ ચેલેન્જ કેવી?
30 સેકન્ડમાં 10 પકોડી ખાઈ ગયા તો હું તમને 100 રૂપિયા આલીશ.
કેટલી સેકન્ડમાં? ના હોય.
હે?
અલા, એવી ચેલેન્જ મેં કઈક જીતી નાખી શું.
એવું એમ?
હા.
કરી દો તમે.
હા, કેટલાની?
એક જ 30 સેકન્ડમાં ખાલી 10 પકોડી ખાવાની.
હા, અને પૈસા કેટલા હાલવાના?
હું જોઈ, હું તો જીત્યા, તમે જીત્યા ને તો હું તમને 100 રૂપિયા આલીશ, અને તમે હાર્યા ને તો તમારે મને 100 રૂપિયા આલવાના.
હા, એવું એમ? હા, થઈ ગયું તાણે. હેડો તને ચેલેન્જ બનાવો, હેડો.
પૈસા છે ને પાછા?
પૈસા તો પડ્યા છે તમે તાર.
હા, રોડો તો આપણે કલાક. અલ્યા તારી. એ કાકા, બનાવ.
હા, બનાવો. બેહો હોય બેહો.
ઓ બેહો તમે તાર.
હા,
આપણે આ જો સેકન્ડ હો, હાલ નહીં, બસ હાલ કરું પાછું.
સારું, તમે પકોડી બનાવો ખાલી.
પલ્લે તમને આલુ પડે ને.
પોણી પોણી રાખો ને આમ.
લો પલ્લે પકડો. હે, આ પોણી વગર નહીં હારી પકોડી.
હા, લાવો.
કામ તીખી કશું થાય નહીં તમે એવી પકોડી.
હા જીવે, એવું એમ?
આ ઓય રાખવું પડશે. આ મરચું મરચું નાખવું પડે પાછું. સ્ટાર્ટ કરું હો, સ્ટાર્ટ. અલ્યા તારી. હે, હું તો બનાવું પણ તમે, હું તો ફટાફટ બનાવું.
પોણી પોણી પોણી.
હે, પોણી પોણી ના હોય, પોણી ના હોય.
સીધી સીધી થોડી ડુંગળી ડુંગળી ડુંગળી.
એ તો ટિકિટ તાન ટિકિટ મજા આવે તાન તમારે ખાવાની. હે, અલ્યા લો ડુંગળી ના.
અલ્યા મરચું નહીં, અલ્યા આ મરચું એ જુઓ, મરચું એ.
અલ્યા મરચું નહીં, ડુંગળી છે ખોર. હે, એ તો ખાઈ પડશે. ના ખાઈ પડશે.
ના, આના ચાલે, આના ચાલે.
ના, એ સેકન્ડ પૂરા થાય. હે, આ એ તો હાલો.
આ ગતું નહીં ચાલે. શીખી ના બનાવશો, ઘણી શીખી હોય.
હે, શીખી ના બનાવ. અરે આ તારી તમે તો કર્યું આમ હો.
ડુંગળી ડુંગળી.
ડુંગળી તો અમે વાંય તીખી મારે ખરા તાણ જ દેખાય કરી.
આલો તમારી ડુંગળી હો.
અલ્યા બાર બાર નાખો.
હે?
બાર.
બાર જ આવે.
બસ બસ બસ.
બનાવો, હું ફટાફટ, તમે ખો તમે.
હમ હમ
તમે ખાશો, તમે બનાવશો.
હાલો.
કે તમે નહીં ખો, આ ખાઈ દો, આરી આ ખાઈ દો.
પણ ખાવું છું ને.
હવે તમારો સેકન્ડ ટૂંક સમયમાં પૂરો થઈ જાય અને હવે તમે હારી જાય.
ઉજી ના તો હું ઘણું પાહો.
હા, હવે તમે એ સેકન્ડ પૂરો છો. ખો જલ્દી રી.
બે બે.
બો જલ્દી.
બે.
જલ્દી.
બે બે.
જલ્દી જલ્દી ખો. એટલે આ ખો જલ્દી, હજુ બાકી છે તમારા જોડે. ફટાફટ. એટલે આ હું તો બનાવવાનું ચાલુ છે, તમે ખાવાનું ચાલુ કરો.
બનાવો બનાવો બનાવો.
ખો જલ્દી આરી.
લે.
ખો. બસ, હવે સેકન્ડ પૂરી.
ટાઈમ સુધી એમ.
હે?
પોણી.
પોણી ના હોય, પોણી નહીં, પોણી નહીં મેલ દો હવે.
અલે પણ અરે પણ મારે પૈસા આવવાના 10 તો ખાવા દઉં.
હારું, એ તો 100 રૂપિયા આલવા પડશે ને.
સેકન્ડ પૂરી થઈ ગઈ.
પૂરું. હવે ઉભા તો આવજો ફટાફટ.
હા હા, સારું, એક હાડી બનાવજો આપણે શીખી લાજી.
કીધો હે, હવે હાદી ના હોય.
અરે હાડી તો બનાવો, હાડી બનાવજો, શીખી ના બનાવતા.
હા વળી.
બનાવો જલ્દી, શીખી લાજી.
હા, હાદી હાદી હો. હવે અમે હારી જાય એટલે હાદી તો ખાય ને તો દાંત.
પોણી ફૂટું તમે રાખતા નહીં આવી સર.
તમે હવે શરત હારી ગયા. ખાઈ દો અહીં ઉભા તમે.
પણ કે 2 મિનિટ, 2 મિનિટ.
હે, લાવો પૈસા, આડો હોય.
સારું,
આ નખાની યાર, ગબર હો, બગાડ ના કરશો તમે સાઈડમાં.
એક કુકુ ખાઉં છું લાજી.
હે, લો લો, ઉપરો.
હા, સારું, હાલો કે.
ના, ઉપરો. હવે પૈસા લાવો, બીજા ઘરે ગયા હવે.
હાલો,
હવે તાર બુણી તો કરવી પડશે. લાવો હેડો.
હું ગામ કે શીખી બનાવી.
હે, લાવો પૈસા, લાવો પૈસા લાવો. તમે બીજી વાત ના કરશો. તમે હારી ગયા, હાથ પકડી ઘાતીને હારી ગયા પછી તમે.
લો, આપડા 10 રૂપિયા કાપી લો.
શું 10 રૂપિયા કાપી લો?
મેં 10 કાપી.
હમણાં મેલું એક લમણાની. 100 રૂપિયા લાવો.
અરે પણ આવું તો ના હોય.
અલ્યા, 100 રૂપિયા લાવી તું પકોડી ચેલેન્જ વાળી હતી આ તો.
સારું લો,
લાવો પૈસા. જો અડો હવે વહી ઉપડો. લે લાવજો ભાઈ.
એક હાલો.
હે, ઉપર ઉપર ડોહા, ઉપર હેડ. એ નાઠું તો ચક દાતા લાગે તૈયાર છે. જો કે આયા. એ પકોડી પકોડી ચેલેન્જ વાળી પકોડી. અને એ પકોડી પકોડી. અલ્યા, હું પોણી ચમ નહીં રાખતો ખબર હે? જો હમણાં પોણી રાખું ને તો આ બધા પોણી માગે અને મારા પકોડીનો ધંધો થાય નહીં, એટલે પોણી રાખતો નહીં. ચલો ચેલેન્જ. અલ્યા એ છોકરા, પકોડી ચેલેન્જ વાળી પકોડી.
શું કહો? આ
હે, પકોડી ચેલેન્જ વાળી.
પકોડી રાખો એમ?
હોય, ચેલેન્જ વાળી પાછી.
આજે તો આયા લાગો હું એમ.
હોય, આજે તારે ધંધો કરવા ચેલેન્જ વાળી.
અને શું ચેલેન્જ વાળી?
જુએ, એક 30 સેકન્ડ રાખીશ.
હા
30 સેકન્ડમાં તું પકોડી ખાઈ ગયો તો તને 10 પકોડી ખાઈ દે ને તો હું તને 100 રૂપિયા આલીશ ને નહીં ખાઈ ગયો ને તો તારે મને 100 રૂપિયા આલવા પડશે.
હા, 10 જ 10 તો હાલ જ ખાઈ બનાવો તમે.
હોય, 100 રૂપિયા હે ને ગુજામ?
100 રૂપિયા તો હાર જુએ, ઘણા હે પૈસા તો.
હા, એમ તો હાલ આવતો રે.
હાલ જ ખાઈ તમે.
લે પકડ આર્યું ડમસું.
હવે બેવું ચાલશે ને?
હા, ઓ બે જણ આપણું જ છે બધું. તીખી પીકી તીખી ના ભરી આલો.
મોળી મોળી મોળી.
હા, તો લો મોન બસ. અલ્યા તારું બોલ, ખાવ પકોડી ના ખાતો હાલ. મને ટાઈમ સેટ કરવા દે. ટાઈમ સેટ સ્ટાર્ટ. ફટાફટ હો. શું ખાય તાન તું? ફટાફટ ખાવાનું તારે.
ફટાફટ. ચેલેન્જ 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 વાળી પકોડી તીખી તીખી લાય. હવે તારો ચેલેન્જ એ
એટલે આ ડોહે તો શું કર્યું? એ કાકા, મોડી ભરો થોડી મોડી. આ હે પૂરો થઈ ગયો ટાઈમ?
એ આ ટાઈમ પૂરો, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો,
એટલે હશે હજુ પૂરું.
પૂરો થઈ ગયો. જોયું નહીં? ઉભો થાય.
આ એક તો ખાવા દો.
સારું ખરી, ઉભો થા. 100 રૂપિયા લાય ફટાફટ, 100 રૂપિયા લાય, પૈસા લાવે સાબન મેડમ.
ફોન ફોન
હે ઈ તો યાર ભાઈ ચોકડી યાર 5 રૂપિયા જે નહીં તારા બાય પંપ હાલો લાય પૈસા લાય.
મેં કમ્પ્લીટ
એક મેલું 10 રૂપિયા. તું 100 રૂપિયા તો પકોડી ખાઈ જાય. તારો આબા જેવડું તો હા પેલા વાઘ જેવડું તો મોટું છે.
જોઈન હાથ પકડી ઘાતી હતી મેં તો.
હે એ તો ચેલેન્જ વાળી હતી. લા પૈસા લાય.
લો આ એક નેવું પાછા આલો.
હે શું કર્યું?
2 રૂપિયા હે.
એ 100 રૂપિયા ઓલે પકડે, ઉપર જા.
આ ડૂબો આ કદી આવે પકોડી ખાવા આવે છે ને ચીકી લાય પડી પાછી.
એ ચાંદ વાળી પકોડી, મારી પકોડી જબરજસ્ત લાગે રે, જબરજસ્ત. એ પકોડી, એ પકોડી, પકોડી, એ પકોડી. અલ્યા મારે બધું કોઈ ગ્રાહક આવતું નહીં. લા મને એક તો શાકવા દે, હવારની સાચી નહીં છે બની છે. લે તારી હું તો શાકું તું તા ખડી ગ્રાહક આવે તા ખડી.
આ સણ્યા બાબા હે ખડ વેણો જો. બહુ ખડ થઈ.
કાકા, હવે આપણે ઘરે નહીં જા?
ઘરે જાવું હે?
હા.
લે દાડો તો છે રહ્યા હોત તો ઘડી.
ના ના લે.
સારું હેડો. લે મયંક, ફાળ્યું તો વિહાર્યું, પેલા આયડું હાર્યું ખાયો ખાલે તો આયો હો.
હા.
હેડો તાર ગમત જાવું હે ને?
હા.
રેજી હો. ચેવો આયો?
મસ્ત.
રેડે ને? હેડો તાર.
અરે,
ઓના વગર તો સારું નતું લાગતું. નીકળી જતો ઉતાવળમાં.
તો તમે
અલ્યા મારું કોણ આવ્યો? કાકો ની આ. એ કાકા પકોડી પકોડી ચાલે લાય પકોડી.
આચાર ખોલ્યો આવું?
હે આર્યું આદત આદત ખોલી.
આચાર ખોલ્યો એમ? કાલ તો કોઈ નતું.
એ તો આજે અચાનક ધંધો થઈ જાય ને.
એમ ખાવી છોકરા?
કાકા જુવાર નહીં પાતો, ખાવાની ખાવાની.
હાલ દો તાર હેડો 10 રૂપિયા.
હે પણ ચેલેન્જ વાળી સાથે કેમ?
ચેલેન્જ અમારે નહીં લે કરવી, અમારે ડાયરેક્ટ ખાય.
અલ્યા તારી સેકન્ડમાં 10 પકોડી ખાઈ જવાની.
એ ધંધો અમારે કરવો જ નહીં. અમારે ડાયરેક્ટ
અલ્યા 100 રૂપિયા મળશે, તમે જીતશો પૂડું.
તાર સેકન્ડમાં એક એક ખાવ અને એને ના ખાધી હોય તો બીજા ખાઈ.
100 રૂપિયા નહીં જોતા અમારે.
આ શીખે શું બોલે છોકરું?
હીરો કે હું ખાઈ જાઉં પણ મારે એને ખવડાવી નહીં એવડી.
ખાઈ જાય પણ ખાઈ જાય એવું એમ તો લાગે ખાઈ જાય એવું
ના ના, પણ એ કે પણ માને આદિ એમને એમ ખાઈ રહ્યા હો. 10 રૂપિયા બનાવો, 10 રૂપિયા હો.
તે બનાવી દે એમ જ. હાલો આપણે તમે તાર આવતા ને
બહુ તીખી નહીં હો.
અને ડુંગળી ના નાખ.
મોડી મીડિયમ. હે ડુંગળી નહીં કશું હોય તો નહીં.
ડુંગળી નહીં.
આપણે કાકા અમુક આવતા રહો તમે.
હારો માવો ભરજો પાછા હો.
એ હા તો આપણે છોકરા ડીશ પકડો. ડુંગળી બુંગળી કાકા?
ના બસ એવી રીત ને એવી રીત પડ દો.
10 રૂપિયાની?
10 રૂપિયાની હો.
પણ આ તો બહુ મોટી થશે કાકાની. આ તમારા માટે ભરું કાકા?
હો હો.
એટલે આ ભરજો કાકા. આ મારે યાર ભૂલ થઈ જાય.
કાકા થોડુંક આમ સારું બનાવો, મસાલો બસાલો નાખો.
હે, ચમ? અલ્યા ભરજો.
થોડો મસાલો મીઠું એવું નાખો.
જો ઓમાં મેઠું ના હોય, ઓમાં આરે મસાલો આવજો પકોડી, ઓમાં મેઠું હોય જ નહીં.
મરચું રેડી છે. હોય. હા હા, એ મસાલો નાખો.
પેલા મને તમે આપણે એક વાર ખાશો ને તો બીજી વાર તો મૂકું ધોળે જ આવશે તમે.
હોય.
આ પકોડી છે
કેટલાની થઈ? રૂપિયાની જ થઈ ને હજુ તો?
6 રૂપિયાની, 2 રૂપિયાની થઈ યાર.
હા, એટલે યાર મેં તો એક જ ખાધી.
એ કોઈ નહીં.
ઈ તો ના ગણાય.
કેમ ના ગણાય?
તાર છોકરોની વાળી ગણાતી હશે.
એટલે આ ઘણા યાર વાત કર. ચી કેમ જુઓ કાકા તમે,
હું એક ખાવ ને એ ફ્રીમાં આવે યાર.
કેમાં ના આવે કાકા, પૈસા લાગે.
સારું બનાવો.
આ તો તમે એ શું ખબર હે, વડીલ હો વડીલ, એટલે હું તમને આ તો પકોડી ખવડાવું કાકા.
હોય એવું ચાલશે ને?
આવો બે તમે.
આટલો ભાઈ નહીં જાય ને?
ના ના બોલો કેવું બનાવું?
અને આ ખાટલા વાળી ટેબલ નતું?
ટેબલ આ દીધું ને, આ ખાટલામાં તમારે બધું થાય.
હોય
બસ આવી રાખું મોડી.
એવું એમ. બસ બસ લો, રેડી.
ઓકે, શું લાગે તમને?
ઓકે ઓકે, જબ્બર.
પણ આ તો ચીકુ લાવે છે કાકા હો, બળી ના છે.
બસ લો બસ બસ.
હે એવું?
એટલે
હાલો તા
બાકી પકોડી સરસ છે હો.
પકોડી સરસ હોય એમ તો આપણા માટે સરસ જ પકોડી હતો.
હારી યાર હારી બનાવો તમે.
ખો તમે.
મને મીડિયમ ભરી આલજો હો.
હા, ઓને તો એના માટે મીડિયમ જ છે. તમે જુઓ અને તમે ખાઓ, જુઓ ખો તમે તાર મોજ કરો. આપણે આ પકોડી એકવાર તમે ખાશો તો બીજી વાર તો મુજકો તોડીને તરત જ આવશે. આ પકોડી ખાવા માટે બધા આખે આખે મારી પકોડી ખાવા માટે આવે.
એવું એમ ને?
આ બધી હતી ને એ પકોડી
મજા આવી ગઈ ને છોકરા? હે મયંક, મજા આવી ગઈ ને? સારું, આમ તો કાકો પેટી ગયા નહીં.
ઓમે આ તો ટેસ્ટી પકોડી મારી.
અને તમારું નામ શું વડીલ?
સોમોલાલ, સોમોલાલ પાણીપુરી વાળા.
એટલે સોમોલાલ પાણીપુરી વાળા.
ઓવે તીખી લાય.
અને એ પાછી ચેલેન્જ વાળા.
હા
તો તમે ચેલેન્જ ચમ કરો?
હે હાલ ચેલેન્જ
તમે ચેલેન્જ ચમ રાખો? હા
થઈ રહ્યો તમારે 10 પકોડી?
હે ને, એટલે ચેલેન્જ નું કીધું એટલે ખોટું લાગ્યું શું?
હો થઈ. ના ના થઈ રહી પકોડી, નક્કી નક્કી
નક્કી? પોસ્તે ખાધી? પોસ્ટ ખાધી તે? પોસ્ટ મેં બરોબર રેડી થઈ ગઈ.
થઈ રહી. બોલ્યું આમાં વડીલ છે.
કોણી નહીં રાખતા?
હે કોની નિહારી ચેલેન્જ?
તમે ત્યાં કે ઉતરીને ખાઈ જાઓ અને એને ત્રણ જ ખાધી.
હે બે છોકરું બધું સમજે લાગે. લાવો પૈસા.
40 રૂપિયા.
લો, ખાઈ જો,
છૂટા નહીં કાકા. હે
સારું તો ચાલે છો ને એમ?
ઓ હું તો હોય.
ખાઈ જો ને.
લો ને બીજી ખાઈ દો ને બીજી.
ના બસ યાર,
કોકો આલો કે
ના ના લો ને. હે ખોખો લે
કોકો હાલ દો ખાલી.
થઈ ગયો, ખોખાના બધા પૈસા વળી ગયા.
હવે હું શું કહું હો,
હા શું કહો? બોલો બોલો.
અલ્યા એકદમ ખાઈ રહ્યો મોટામાંથી પછી બોલો તમે. આ છોકરું શીખા ચોય લા યાર, તમે આ તો હસ હસ કરે કોઈ.
આ બધો અહીંયા રોયથી લઈ અને ઘરે જતા રહો.
હા ચમ એટલે આ પકોડી ખાઈને ચમ આવું બોલો યાર?
હા, પકોડી એક નંબર, પણ વ્યવસ્થિત ધંધો કરો.
તાન ત્યાં ધંધો તો વ્યવસ્થિત જ છે ને.
તો આ શું 30 સેકન્ડના 100 રૂપિયા?
એ તો તમે એ કરો, અમે જો ના પાડો, આ તો ધંધો છે.
હે, આવો ધંધો કરાય જ નહીં.
ધંધો હોય તો હરખેથી કરો, લૂંટી ના જાઓ.
હા
અલ્યા છોકરું ચમ આવું કે છે હાર્યું?
બાપડો, ફેર કે ફેર કે
ધંધો હોય તો હરખેથી કરો, લૂંટી ના જાઓ.
અલ્યા તારી આ તાર કાલના તો છોકરો સમજે, માં શું કરવાનું હોય?
મારો ભત્રીજો છે, કેવો હોશિયાર હે, એક નંબર હે ને?
એવું રેડી તે આ તો હું મારા માટે વડીલ કરતો નહીં છે.
શેક નહીં?
આલો કમ્પ્લીટ છે, હું મારા માટે વડીલ કરતો નહીં.
હા તો
આર્યું તમે આખી કહાની વાપરો વાપરો તાન.
બોલો. હા બોલો.
અલ્યા મારું બેટું ક્ષેત્ર મેં જાવું હે અને હે
પકોડી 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 કાકા પકોડી.
અલ્યા આવે આ શું પકોડી શું ખાય હવે?
હા કાકા દોસ્ત ખરા ચીવી હા,
કાકા કાકા ધંધો કરાવો ને, વહેલાની બુણી નથી.
બોલ એટલે તમે ક્યાં ગામના હો?
ના નહીં,
આમ બહુ શેઠું છે,
એવું એવું ધંધો કરવા?
અમે ધંધો કરવા જાય પણ વહેલાનો ધંધો
તમે હાલ તો ચોક બાજુ આજુબાજુ ગામના, અમારા બાજુવાળા ગામના નહીં રહેતા લાગે. મેં તમને જોયા હતા એક ફેર.
તો રે ર તો ખરી, પણ બહુ શેટા ના હોય રાહ, પણ શેટા ના બહુ.
હે એ યાર તે અમારે તો ખાવી નહીં એમ કહું,
બહુ શેઠા રહેવા જતા.
પણ લો બુણી કરાવો ને.
લો એક હાથે શાખો ખરા, પાછ તમે મન થઈ જાય ખાવાનું.
પણ મારે ખાવી નહીં એમ કહું.
પણ કાકા બુણી કરાવો, બુણી કરાવો, પણ વહેલાનું કોઈ ધંધો નહીં થયો.
હે બોલ, પણ એમ નહીં કહેતો એટલે તમારો ધંધો નહીં જો
ના ના, વહેલાનો કોઈ ધંધો નહીં.
એવું એમ તો તમે ગરીબ હો પાછા?
હોય સાચું
સાચું ના? તો હું શું કહું, તમારે ધંધો કરવો ને આપણે તો હવે ને તમે ખાલી જતા રહો ઓલી મકા ઘરે રમતા હો, હું તમને ધંધો કરીને આલો.
હોય. સારું.
રેડી?
હા,
એમ ધંધો ના થાય બસ આવો
એવો હતો તો બસ એ છોકરાને બોલાવો કે તાર
હોય તાન. હે એવું એટલે છોકરા એ વયા વયા
જબ્બર એક નંબર ધંધો કર્યો હોય કાકે.
આપણે વયા આવતા રહો. આપણે તમારો ધંધો થયો લો, આપણે તો
આ કાકે જને તને લૂંટ્યા છે.
લૂંટ્યા નહીં, આ તો હું લૂંટો જ નહીં. આ તો પણ એને પૈસા નતા ને એટલે મને યાદ આવ્યું કે આ છોકરાને મારે પૈસા આલવા પડે.
આ તો એક મહિનાની કમાણી અમારે, એક મહિનાની કમાણી.
હે બસ સારું તાન, હવે તમે ધંધો કરો, હું જઉં તાન. વડીલ આવજો. આ તો મારે નહોતું કરવું પડ્યું, પણ છોકરાનું અમુક તાચીને મને કરવું પડે. એટલે હવે હું તમારે આ તો રાજી થઈને જે આલુ આલો, ગરીબ છે બચારા, આ ધંધો એના પેટ માટે કરે. હોય
એ તો બરોબર હે, પણ આજ પછી આવી ચેલેન્જ બેલેન્જ કોઈને હંગાત કરતા નહીં, બરોબર? આ તો જેમ કે ગરીબ હતા એટલે તમે મદદ કરી હે, આવી કોઈને આવી છેતરપિંડી કોઈની હંગાત કરતા નહીં, બરોબર?
હોય
ધંધો કરવો ને તો આમ વ્યવસ્થિત રીતે કરવો, હકનું કમાવું, બરોબર?
આ તો મેં એના માટે કર્યું છે.
આવી એમના માટે ભલે કર્યું, એ કદાચ એને તમે એકલા છોડી દીધા હોત ને તો એને ઈમાનદારીથી રહ્યા ધંધો કરે જ હોત. પણ આ તો તમે તમારો લાભ ઉઠાવવા ઓલી કરેલું હોય, પણ હવે જમશે ને એમ બરોબર હે.
ના
તમે હવે આવો ધંધો યાર કરતા નહીં, બરોબર?
યાર મેં
એમને તો હું એ 500 રૂપિયા આલું.
લો, હું મારે પૈસા આલું યાર, એવું લાગે ને તમને, લો આપણે રાખો તમે
લો તમે તાર મહેનત નું કમાજો અને ખાજો, બરોબર?
હો. હવે કદી જરૂર પડે ને તો આ સોમાલાલ ને ભાખરી વાળાને યાદ કરજો.
હા.
ઊંઘમાં યાદ કરશો તો ઊંઘમાં આદર થઈ જશે હો. આવજો તાર, આવજો મહેમાન.
સારું જશો જો, સારું. છોકરો આ સોમાલાલ હતા, જેટલાને કટા કરે હે, બરોબર? એટલે અહીંયા વાતમાં આવતા નહીં અને હે ને સુખ શાંતિ ધંધો કરજો, બરોબર? એટલે તમારે આ વાત નહીં ઠેઠ સુધી મજા મજા ને મજા.
હા.
રેડી?